તમે કેમ ન પહેર્યા?
છોકરો જવાન થઈ ગયો, આ ફોર્મલ કપડાં પહેરો, આટા મારવા મળ્યો હવાર હવારમાં.
મેં પહેર્યા ના ના એટલે અમારે ઓફિસે જવાનું.
Welcome, good morning, ફરી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મને અત્યારે નીચે ઉતરું ને ત્યાં ભાઈ ફોર્મલ કપડાં પહેર્યા છે અને મેં નથી પહેર્યા. એના ઓફિસે જવાનું છે, મારે નથી જવાનું. ઓફિસે રજા છે ને આજ?
ફોર્મલ બરાબર.
રજા છે.
આજે નહીં, ઓલા પપ્પા જાવ છો. આજ તો રજા છો બધું.
ઓહો, એ ઓફિસે ફોર્મલ પહેરીને જશે ને?
હમ.
શાબાશ, પ્રાઉડ ઓફ you. હા ભાઈ વાહ. તો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. કાલના વ્લોગમાં છે ને બહુ દાંત કાઢ્યા છે. મેં કહ્યું અલગ અલગ એ તો આવી ગયું, હોય જ ગયું.
એ લઈ લેતા છી,
એ તો તમને બધાને લોકો કહે છે, તે ખાસ તો તને કહે, તું જ બોલજો.
મને હું કામ કે? મને તો તમને જ્ઞાન આપ્યું કે
આ તારું જ્ઞાન જોઈને બધા સી સી કરવાના છે. ડાઇનિંગ ડાઇનિંગ
આ કેવું લીધું બાપા ઉગરે.
ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા બેઠા ઉઘરી વાતો કોઈ કરે, આવડો આ કરે એક.
પાણીનો ગ્લાસ કે
આજે લો પાછો અમે બે જણા ગાડીમાં હતા ને એક મેમ્બર વધી ગયો. વેદાંત હોતી આ ગાડીમાં છે. વેદાંત એટલે છે કે આજે હા રજા છે ગણેશ ચતુર્થીની, તો બધાને પહેલા હેપી ગણેશ ચતુર્થી. અને ગણેશ ચતુર્થીના દસ દિવસ મસ્ત સુખમય નીકળે બધાની એવી પ્રભુને પ્રાર્થના. તો આજનો વ્લોગ મસ્ત આજનો ચાલુ કરીએ. ગઈકાલનો વ્લોગમાં તો ખરેખર બહુ દાંત કાઢ્યા અમે, બહુ મજા કરી છે. તો હવે આજનો વ્લોગ એવો મસ્ત જાય.
પાણી હું બધું મૂકી દીધું બ્લોગમાં. ટી
તો એ બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, હવે જવાનો ફિઝિયોથેરાપીમાં. અને નીચે ઘેરે અત્યારે રસોઈ ચાલુ છે, દૂધ આવી ગયું છે. શેનું શું છે આજે રસોઈમાં તમારે?
અમારે છે ભીંડાનું શાક,
ઓળો. આ કોની હાટું છે?
રીંગણાનો ઓળો કાસો કરવો છે.
એ મારે ખાવો છે ઓળો.
મારે ઓલો
એ તમારે જ્યાં નાખવું હોય ત્યાં નાખજો.
તમારે હા અમારે
ઓળો હોય તો આપણે ઓળો જ ખાઈએ ને. એકનો ઓળો કરો ને એકનો આમ કરો તો ઓળો જ ભાવે, ઓળો ખાય. નહીં, મારે ઓળો ખાવો છે.
મારે ઓલો ખાવો.
શાક કર્યું છે ભીંડાનું.
પેલા તો દૂધને તોડીને હવે તો પેલું ગોતે છે.
તપેલી.
ક્યાં હતો નૈતિક તું?
ગેમ રમવું.
કેની ગેમ રમતો હતો?
લાય રેણુકા માસી હારે વાત કરી લઉં.
મફતમાં બંદૂક મારવાની. ફ્રી
લાય.
શું કરવાનું છે મફતમાં?
ફ્રી ફાયર પબજી.
આટી દેવાય એમ ખાલી એવું બતાવાય નહીં, આટી દેવાય. એક મોટો છે, મોટાને તાટી જ દેવાય ને.
બે બે
ઓહો, આ મહેમાન કેટલા દિવસ પછી આવ્યા. અહીંયા હાલ તો યો
એમ ગણપતિની આરતીમાં આવું છે. હાલ આવી
યો, તું ક્યારે આવી બેટા? આમ જો અહીંયા, આમ જોતો ખરા.
સમજો સમજો બોલા સમજો.
એ ભાઈ જોતી નથી. એ આ તો અહીંયા હવા તો જો કરે.
ઓય
હાલ.
હે યુ, તું ક્યારે અહીંયા આવી? કેમ આવી તું? તારે જવું છે હવે ઘેરે?
વડોદરા જવું છે.
મિત્તલ પાસે જવાનું છે? હા યુ, એ યુ, એ બેરી, મિત્તલ પાસે જવાનું છે? નહીં, હવે
નહીં.
ગણપતિની આરતીમાં આવું.
ગણપતિની આરતીમાં જવાનું છે.
હાલો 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 હાલો.
હાલો હાલો હાલો. હા, નાની આવે, નાની આવે છે.
હે ભાઈ, નાની નથી લઈ જવા આપણે, નાની નથી લઈ જવા.
કે હા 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 કે
લઈ નહીં નહીં નહીં.
કોના નાની છે? કોના નાની?
હા હા. હાલો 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 હાલો.
એટલે હકેલો જ થઈ ગયો.
હો, અમે
કેમ બધા વહેલા જમી જશો?
હવે રહ્યો ભૂખા, હવે રહ્યો ભૂખા.
હે, ભૂખા નહીં, ભૂખિયા, ભૂખા, ભૂખા શબ્દ જોરદાર બોલે છે. હું તો બાઇકમાં આવ્યો ને હવે રેડી થઈ ગયો, મસ્ત થોડી ઉડતી હતી.
આજ ભૂખા તો રહ્યો, હવે ભૂખા તો રહ્યો.
હે, તો ભીખા રહો બીજું. અત્યારે ક્યાં પહેરી જાવ એટલે? હે, વાહ ભાઈ વાહ, સ્કેટિંગ.
હા, તો હશે અહીંયા નહીં હો.
હા, તને આ ફાવે છે સિંગલ પેજ વાળા વાળા? તો
મને ફાવી ગયા, તેને ફાવે જ ને. પહેલી વાર આખું.
કોના છે? પહેલી વાર આ કોમ પાછો ગોથું ન મારી જતો જોજે. એક તો એક આબા જાય, આબા જાય, તો ગોથું મારી જવાનો.
હું એક ગયો.
આવડી ગયો હું. રેડી, ટકા ટક હાલે છે.
જોઈ લે,
હાઈટ બે માપા કર્યો, નીચે પહેરીને હાઈટ માપે.
તોય તારથી ઊંચો,
બોલો,
તોય તારથી ઊંચો. હવે ઊંચો થાય તો ઊંચો. લે લે લે,
તારા નહીં તો આને આની હારે કોમ્પિટિશન કરવી હોય ને તો હાઈટમાં નહીં કરવાનું, વેઇટમાં કરવાનું.
હા,
તો તો હું આખી જિંદગી નહીં જીતી શકું.
હાલ તું ભાઈ ગઈ.
હવે તારામાં તાકાત આવી કે નહીં વેદાંત? હાલ હવે મારી યાર એક વખત પંજો થઈ જાય. પંખો બંધ કરી દે, ઘડીક અવાજ ઓછો આવે.
હમ હમ
એ વસ્તુ એમ ન બતાવવાની હોય, એટલે હરાવીને બધાય હું છે તો હું કરે.
ઉભા રહ્યો. હાલ આમ ઓલો કરું છું તો.
હમ હવે
બે ઓછી કરતો, ઓછી ક્વોલિટી જ આવે ઓલામાં તો ઓછી ક્વોલિટી.
પેલા વસ્તુ છે, પછી તમે પેલા જોઈ લો, પછી એમ નહીં કહેતા હારી ગયો તા.
ઉભા રહ્યો. Three three two one start. પગ નહીં હલાવવાનો.
નહીં નહીં, પગ પગ મારો હલે છે, મારો પગ મારો પગ હલે છે. એ પગ હલતો તો ઊભો રે, એમ નહીં હાલે, ઊભો રે.
પગ હલે તો મને તો પગ દુખે છે હો.
હાલો,
આમ
હાલો, one two.
Two three start.
હારો તો ન જ દઉં.
નો હારવા દે. એમ હલાવવાનો કરવાનો હોય એમ હાલે.
એ તમારે જેવું કરવું કરે.
Body Vedan body.
હજી બહુ વાર લાગશે બટા, કાકાને હરાવવાની હજી બહુ વાર છે.
હાલો ઊભા, હાલો હાલો. એ એમ નો હાલે કઈ પછી.
ના ભાઈ ના, એમાં આમાં હું છે, ઇજ્જત તો બચાવી કે નહીં તું?
નહીં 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 નહીં, ઊભા થાવ. ઈશ તને હાલ નહીં નહીં, હાલો તું હાલ.
એક કામ કર, જાનું ભેગા.
એ એમ ને એમ ને, હાસુ ઊભા થાવ, ઊભા થાવ. મારો હાથ દુખે એટલે તમે જીતી જાઓ. ઊભા થાવ. હા બા, હાલો ને એટલે વાતો કરે.
આવો ખાસ જીતી જાઓ. હવે ઘડીકમાં રમી લો ને ત્યાં જીતી જાઓ, કેમ કે હજી છે ને બળ બળે હોય.
હા, દુખે ફૂલ.
હારી જાય ને એટલે એમ કહે કે પપ.
આ કામ આ કામ યા નહીં યાર, એટલે તો હવા કરે ગયા
હાલો, three two one start.
એટલે તો હવા કરે છે.
યસ, ઓલું કટ કરી નાખ.
આ કટ કર નાખ.
આ ફેમિલી, તું આવી જા.
હાલ વાંધો નહીં.
હાલો હાલો, આપણે
કેવો મજા આવે.
ભાઈ હવે તું જા એ ન રમવાનું.
લે લે લે.
હવે તું તો લાલ થઈ ગઈ ગાડી. ઓ દુખવા મળ્યો ગૌતમ બાબા.
હા
ઓ બા
હમ
એલા પણ એ ફટક આલા મારો વારો આવ્યો. ભાઈ એને જ કર્યું. એલા સીટિંગ કેમ
એ.
એ તો ન્યા જ હોય ને, બીજે ક્યાં હોય?
મેં આમ લઈ લીધો તો
એ તો લઈ લે તો હું કરું?
અરે, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
આંગળી આંગળી ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં.
અડી ને
એ તો ઓલા ના થાય. જો બળીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. બળીમાં આગળ કોકે કોમેન્ટમાં કર્યું બહુ કોલેસ્ટ્રોલ હોય એટલે આપણે તો બળી ખાવા નથી થતી.
મારે કોલેસ્ટ્રોલની જરૂર છે મારે.
મારા દવા હે
કાઢી તું સ્કેટિંગ કાઢી આવી મારે.
ગંધાઈ છે ને
આખો એક શેરીમાં એક ઝાકરી
કેવી વાસ મારે સ્કેટિંગ.
સ્કેટિંગ થોડી વાઇસ મારે, અંદરના મોજા વાઇસ મારે.
હા, ઈ જ છે ભાઈ.
સ્કેટિંગ શેરીમાં આવી
હા છે
અચ્છા,
થોડા કેવામાં સટકી ગયું. ઓય બાપા, અરે રે ફટાકા બોલે એ લા.
એ વયું હાલો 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 હાલો.
આ રેડી રેડી.
આ વચ્ચે નથી રાખતા, આગળ રાખી હાથ જ છે.
પણ તાર પાસે વહી જવાય ને.
એવું પણ.
ઓય બાપા, તારે બાપ દીકરા
આ સોરમાં થોડું મળે ભાઈ.
રાખો, વારી વારી બસ. આમ વચ્ચે રાખજો, બરોબર?
ન્યાથી કોક બાવણું ખોલશે, ઊભો થા ભટકા મારતો. એ ભગવાન,
હવે મારે નથી રમવા આટલું બધું.
તું કેમ સ્થિર ગંભીર થઈ ગયો છો લા?
હાલો બાપુ બે, હાલો.
હે, આવી આવી પોઝિશન ક્યારે થાય ખબર છે? માણસ સ્થિર ગંભીર ક્યારે થઈ જાય ખબર છે?
કઈ
મીંડો થઈ જાય.
હે, તને ખબર છે? મને નથી ખબર. ઘણા દિવસથી આપણે આલ્બમ બતાવવાની વાત હતી. આજે પહેલા મેરેજની, એટલે પહેલા એટલે વિજયભાઈના મેરેજનો આલ્બમ અમે ખોલ્યો છે. જાનુ દીદી ને એના બાપુ બે જો અત્યારે આલ્બમ લઈને બેસી ગયા છે. આ પહેલો ફોટો છે ફર્સ્ટ ક્લાસ સુપર ફેન્ટેસ્ટિક વિજયભાઈનો. નાના એવા છોકરા લાગે બે માણસ તો ખરા. આમ બધો ડોકો કેવું નમાવી દીધું તાર બાપુ એ.
હમ નાના હતા ને.
તો ટકાટક બીજો ફોટો આવ્યો છે સુપર. વિજયભાઈ લાગે અજય દેવગન જેવા હો ભાઈ. છવ્વીસ અગિયાર બે હજાર ને પાંચ, એટલે કે અગિયારમા મહિનામાં તમારે થાય કેટલા વર્ષ? વીસ વર્ષ પૂરા થાય. વીસ વર્ષ પૂરા થઈ જાય, બોલો.
વીસમું હાલે છે દિવાળી.
કેવા લાગે આમ તો ખરા.
હમ
આમ કરતો નાઇટ વ્યૂ હોય એવું બધું લાગે છે. ફોટા પેલા છે ને સોટાડતા, હવે આખે આખું પેજ જ ફોટાનો હોય. પેલા આ રીતે ફોટા સોટાડી દેતા.
અને હારો રસ્તો વાંધો નહીં.
આની પેલા ઓલા કવરમાં નાખવાના ફોટાનો આલવાળો આલ્બમ આવતો.
હા, સગાઈ નો
સગાઈનો આલ્બમમાં એ છે. પછી આ ફોટા ચોંટાડવા વાળો એવું. આ દાદાનો ફોટો એવો કેવો જોરદાર લાગે.
ઓલા પણ જોર્યા
એ એ નથી
એ નથી, આ લગ્નમાં ખૂબ સિવાય.
લગ્નમાં.
બા.
બાય કેવા લાગે છે.
આ કેવો લાગે તો એના
હા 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 હા, એ જોયો ધર્મેશભાઈ રાખોલિયા. હા, અમારા વિવેક અત્યારે એક હેરસ્ટાઈલ તો જો એની કેવી લાગે છે.
આ
મંડપ મુહૂર્તનો ફોટો છે. એટલે વિજયભાઈ બધા બેઠા છે. રેખા ભાભી તો અહીંયા હું આવી ગયો, હું ને વિવેક બે મંડપ રોપવા માટે.
તૂટશે નહીં.
બાન દાદા વર કન્યામાં આલા કન્યામાં હું વરમાં પહેલા વહેલા અને છેલ્લા વહેલા.
કઈ
હમ હજી તો
બા પહેલી વાર ને છેલ્લી વાર કન્યામાં બીના. હવે વેદાંત વખતે થવાનું છે. વિજયભાઈ એ સમયના ફોટા જો અમારા નાના છે, અમારા છે ને મમ્મીના પપ્પા છે.
આ કોણ છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કોણ છે?
ક્યાં
આ કહી દેવાના
ધીરુ ફુવા.
ધીરુ ફુવા,
ફોટા ફોન વાળા
ફોન વાળા ફુવા, સાંકડો વધાવતા બા. હાલ ઝડપ રાખ,
બહુ સારો આલ્બમ છે, નહીં પૂરો થાય.
પૂરો નહીં થાય કોઈ વાતે.
ઓહ, કોઈ હાઈલાઇટ કરાવેલા હશે.
આ શું છે? હાઈલાઇટ કરે. વાહ ભાઈ વાહ. આ તો ફોટો કેવો લાગ્યો? પરિણામ મારીને ઉભા રેખા હોય એવું. હા, શું છે ડીશમાં જમવામાં?
ભજીયા.
કાજુ કતરી ભજીયા બટાકા.
કાજુ કતરી રબડીને.
બાબુ કાજુ કતરી મારા હાટું રાખી નહીં.
અત્યાર સુધી રાખ્યો હતો તા તમે.
જીવડા નો પડી જાય.
હું છું હો પાછો.
આ પાછો જાનમાં પહેર્યો હતો.
ક્યાં યા એ સૂટ મેદાનમાં વિજયભાઈ જે લગ્નમાં એના મંડપમાં ઓલામાં પહેર્યો હતો ને, એ પાછો મેદાનમાં પહેર્યો હતો એની. આ અમારો નાનો ભાઈ છે વિવેક અને ભાઈનો દીકરો છે જીગો. અત્યારે ભાઈ કેનેડા છે એને. શાંતુબેન જો કેમ બાકી હે ટકા ટક.
ટકાટક.
વર્ષાબેન ને દયા દયાબેન, શીલુબેન ને રેખાબેન છે. અમારી ને અમારી ઘેરે હું પાછો એમાં બેઠો કેવાય, મામેરામ બેઠો છું ગીતાબેન માટે.
મામેરા.
બોલો ગીતા બાબુ, ગીતા બાબુ છે ને મારા માસી બેન થાય છે.
કોની માટે?
મુના કાકાની તઈ કોઈ નહીં આવ્યો હોય એટલે હું બેસી ગઈ મામેરા.
હા મુના, એટલે હું બેઠો છું તો અહીંયા.
તઈ નાના નાના હતા ને.
એટલે ત્રણ સ્ટાઇલમાં ફોટા છે અલગ અલગ. વાહ નહીં ના વાહ. આ મારા નાના ને મારા નાની છે અને નાનીની પાસમ છે કાલે, આવતીકાલે નાનીની પાસમ છે. આ ફોટામાં છે ને એ પેલા ને છેલ્લા લગ્નમાં આવ્યા હતા, પછી એ કોઈ લગ્નમાં આવી નથી કા. ગોપાલભાઈ વિજયભાઈના ખાસ મિત્ર, મારા ફઈના દીકરા વિલાસ ભાભી. આ બધા કોણ છે? મારા માસી છે બે, આ વજુભાઈ ને ભાવના ભાભી.
વજુભાઈ ની વજુભાઈ શું? હા,
કેવા લાગે? અરવિંદભાઈ ને ગીતા ભાભી. અમે બે ભાઈઓ છીએ, અમે બે ત્યારે નાના ભાઈઓ હતા, વરાજાના ભાઈઓ કહેવાય ભાઈ.
આ ભાઈ તો ભણવા જતા, બે ભણવા જતા.
હું હું નહોતો જતો ત્યારે, મારે નહીં કોલેજ તમારે સગાઈ વખતે હતી, લગ્ન વખતે ન જતો.
કોલેજ ન જતો.
વિવેક ત્યારે જ લગભગ બારમું ભણતો હજી. વિનુભાઈ ને ભાનુભાભી તો હા હા આ ફોટો છે આમ તો કેમ બાકી સ્ટાઇલ.
હમ
પછી જીતુ બાપુ,
મંજુભાઈ.
અલ્પેશ, આ કોરોનામાં ઓફ થઈ ગયો ભાઈ વિજય મિત્ર.
હારે જોઈને જોઈને કામ કરે.
અમારી બેનો બધી બધી બેનો છે. શું કહેતો ને હું નાગિન ડાન્સ કરાવું છું તો.
કોણ?
આ લાલો ઓફ થઈ ગયો હમણાં.
કોણ? હા.
આ ગઈકાલના વ્લોગમાં જે જોઈ હતી ને રેણુકાને, એ છે રેણુકા છે.
હમ
આ કિંજલ છે.
કિંજલ.
ઓહો, એ આ આ છોકરીનું નામ શું છે?
એ ઈલા.
ના ના, આનું નામ કંઈક બીજું છે.
મારા માસીને ભણતી છે.
એ મારે હારે ભણતી સર્વોદય વિદ્યાલયમાં. એમાં આવ્યા. આ કન્યામાં જે છે ને એ અત્યારે આ દેખાય છે. અત્યારે અત્યારે એમ લાગે કે તમે હોય ને એવું લાગે.
હા, એવું લે માં.
હાસી નો અત્યારે એમ લાગે તમારો ફોટો છે.
વિજયભાઈના લગ્ન વખતે અમે ટોટલ છ જણા હતા, અત્યારે તેર છે. કેટલા? ડબલ કરતા એક વધારે જાનો દીદી, એમ છે તે.
નહીં તો હું તને બોલે.
આજે છે ને કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી રહ્યો, કેમ કે છે ને સાંજે પણ અમારા આમ કોમેન્ટ વાંચવાનો ટાઈમ છે ને સાંજે નવ વાગ્યા પછીનો છે. નવ વાગ્યા પછી કોમેન્ટ વાંચીએ અને એમાં તમને જેનો ક્વેશ્ચનનો આન્સર દીધા જેવો ક્વેશ્ચનનો આન્સર દઈ, કોઈનું નામ લેવાના નામ લઈ. પણ આજે શરદીના કારણે છે ને થોડુંક વહેલું સૂઈ જવું છે, એટલે જો કોઈના નામ નથી લેવાના એમણે કીધું હોય, રિક્વેસ્ટ કરી હોય તો આજ માટે સોરી. ફરી પાછા ક્યારેક બેસીશું શાંતિથી અને બ્લોગની કોમેન્ટ વાંચીશું ત્યારે તમને બધાના આન્સરના જવાબ, ક્વેશ્ચન આન્સર પણ આપીશું અને તમારા બ્લોગમાં નામ પણ લઈશું. તો બહુ ભયાનક શરદી થઈ ગઈ છે અત્યારે, ફર્સ્ટ ક્લાસ શરદી થઈ ગઈ છે, નકરી સીકું આવી ને આમ થયું. હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. આજે થોડીક મસ્તી મજાકવાળો દિવસ પાછો એન્ડ થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ. અને ત્યાં
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ ભૂલતા નહીં. Thank you, bye.
<laughs> Bye bye.